આયો.
Jay Bhadervir official.
અલ્યા, આ હું શું કરે છે ઘોડો? એ હું કરું છું હોય?
હા, સાયકલ.
હું સાયકલ હોશ કરી છે?
હા, વાની એકલી દી છે.
સાયકલ ની હવા નીકળી જાય, ઊભું થઈ જાય તો ખોલી નાખે. બીજું ઊંધું ઊંધું ડાયરેક્ટ ખોલી છે ને.
નાખલા છો તમે તો.
કોક હર વાગશે ના ને.
તમે તો પાણી ના તો
હું પાડી નાખે, ઊભું થાય છું. આ કોળું વાગ્યું હોત તમને.
વસ્તુ કરવા લે પડે, વસ્તુ કરવા.
હું હોશ કરું છે?
સાયકલ નું ટાયર
એ તો કાલ લઈ જાઉં. આમ હેડ.
આટલા નહીં લઈ આલી પડે.
અરે નવી તને લઈ આલું સાહેબ, જોજે પંખો તોડી નાખ્યો. કોઈ ખબર પડતી નહીં આમ, કોઈ ખબર પડતી નહીં. અરે ડોહે, શું કરીશ મોઈન મોય તું? એ હું શેઠ ઉપરના થુમડા જી આવ્યો શેઠ, હજી ઘરમાં જ નીકળ્યો નહીં. હજી વાળી જ નહીં રહ્યો. હું હું વાળી રહી અને ઢોરણ સાર પૂરો કર્યો કે ના કર્યો? કર્યો એમ. લેખતા તમાક બમાક લઈ આવી, મારે તો દાઢે પડી જઈ છે. આમ બીડીઓ લેતા આવજો ભાઈ. અહં કાલે આલ્યા તા ને, હેને વાપરે? હેમાં વાપર્યા તા? વે હેમાં વાપરો છો? હેમાં વાપર્યા? બીડી પીવા આ ગોડો શું કરે છે? ઊંધું ઊંધું શું કરે છે? હું લીધું છું ઊંધું ઊંધું.
કલર કલર ડોલ
અરે ડોલ ને કલર કરે, કાળી કરે છે ડોલ.
સમ ના કરાય. એ તો જોડી છે એટલે કાળી કરવી પડે.
ચમ આમ ઊંધું ઊંધા? આ તાર છોકરા સંસ્કાર આલ દે. આ તાર છોકરા સંસ્કાર આલ કોક મારા જેવો છે. લે બીડીઓ લેતા આવજે, હેડ બીડીઓ ને તમાકુ લે. જા હેડ.
મારા કોણ મંગાવી દસ વાળું?
હું લાબુ?
કોણ કોણ દસ વાળું ના થાય, દસ વાળું કોણ લેતા તમે?
શરદી થઈ જાય તારી. જા હેડો, આમ આમ નેકળો. મારા હોય દોત પડી જાય. જો ખાય તો કે આમ બુધાલાલ વગર તું જાય હેડ. હું તો આડો પડું, મને તો વય આવે એમ થાય છે.
વિમલ લેતા આવજે.
અરે વિમલ ખાવી તારે હે ને? વિમલ ખાવી છે હજી તો.
હું બિલિયો પી મારા વિમલ ના ખવાય.
આ ગોડામાં પડે છે. તું જલ્દી આઈ જઈને આમ આય હેડ, જલ્દી ફટાફટ જઈને આય આમ.
એક દસ વાળો કોણ ને બે વિમલ.
હું ખાવું છે?
તા મેં બિલિયન ઠો નહીં પીતા.
બીડીઓ ઠોવા તો હું અમારે તો ઉંમર થઈ, પીવી પડે કે ના પીવી પડે?
આ મને પહેણાવા તાને અમારે ઉંમર થવા આવી તાને તમારે વિમલ વિમલ ના ખાઈ પડે.
હું કઈ પહેણવું છે? જોઈ તને પહેણાવ બસ ખવડાવું છે વિમલ તને હમણાં.
એ તો મંગાઈ બે.
હારે હેડ, પેલી તાર માને મોકલી જા, બીડીઓ લઈને આવે. તો તમે આમ બખાડા પાડ્યા વગર જાઓ આમ, લઈ આવો. આમ પાછા તમે આડો પડે છે.
સારું હતું. કે જેને વાગે મારે કે વિમલ લેતા જઈ એમાં બુદ્ધો સગા ના ખબર તો
હાય, માની માની છોકન કંટાળી ગયા, કંટાળી ગયા છે. હા, કોણ જાય? મધુબા બે તો હેડે છો તડકાનો બીડીઓ લેવા? ખરા તડકાનો જો મારે જો કા બે રૂપિયા ગયું છે, ત્યાં એકલાને વેઠ આવી છે બધી કરવાની. હા, હમણાં બે દાડો હજી ગયું છે, શું કરું કયો? ત્યાં તડકાને બીડીઓ લેવા, તડકા છો, તડકો પડે છે ને તમે શું નાઠો છો? હા, જો જો જો, તમારું ઈવન પાસે નહીં ચાલતું હોય કે બીડીઓ વગર? એ તો બોય પડી જાય એમની.
ને પચ્ચી બીડીઓ તમાકુ અને સોન તૂટી ગઈ છે કે તમારી યાત્રા કોઈ ભૂલી જાય પાછી. દુકાન જતા હું કેવું તો મને તો ખબર નહીં, મને ભૂલી જાય પાછી. તમારે દુકાન યાદ નહીં રાખું લેવાનું છે, હું નહીં લેવાનું. પણ દુકાન દુકાન તો આવી જમા લેવું પડે એમ. કોઈ હવે છે કે
બોલો.
પચીસ રૂપિયા બીડી આલજો,
લ્યો.
એકસો રૂપિયા તમાકુ આલો ને સોના તૂટી.
બીજું
બીજું કોઈ ના. બીજા બીજા પાછા આલો કે છે
પતી ગયા બધા.
એને બધી આટલા બધા આટલી બેને ખોરી થઈ જાય.
હો હો, બધું પૂરા થઈ ગયા.
દુકાનમાં તો ક્ષેત્રો છો, આ પૈસા પતી જાય આટલા ને.
હો, બધું પતી ગયા.
આ દુકાનમાં કોઈ ઓછા નહીં પાછા. તો આ પચીસ બીડીઓ અને તમાકુ શેર કે લીધો તો સો રૂપિયા પતી જાય જતો છો. આ દુકાન વાળા કેવું હું મારા
અરે બેટા, તાર માં શાન નહીં થઈ છે હજી આઈને મને તો દુઃખ દોરડો ઉપડ્યો, ઉથલ પાથલ કરે છે.
સોકડ દે ખબર નહીં ભરવા દઈ શકું લઈ.
ઓહો હો, આટલી બધી વાર ગોમમાં મોકલ્યો છે કે ઓન તો શું કરવાનું? પણ બેડા લાલ કઈ ના હું ઓનાય આજ તો
ઉઠજે બરોબર, મારે વિમલ ખાવે છે, વિમલે ખા નહીં મળી.
હું તારે વિમલ વિમલ કરી રહ્યો, હું વિમલ વિમલ કરી રહ્યો છું
તું ઉઠ નહીં ડોલા છોકરો બીડીયો બીડીયો મારે બી ખાવું પડે તારે.
કે માર તો પીવી પડે. આયો જો કાર્યો આયો એ
તો સોફા જાય છે
લાઈ મારે તાન વિમલ લાઈ,
કુના ગલ્લેટ લાઈ?
આપણા નરભાઈ ને યો દુકાન છે.
ઓવ લાવ
વિમલ લાઈ,
ઓલે પીવો આમ
અને તમાકુ લાય
વિમલ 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 લાઈ.
અને લાવ બીજા પૈસા.
લે કે પૈસા પડી જાય કે છે.
અલે પડતા હું પૈસા પૈસા પટે
સો રૂપિયા હતા ને.
આવી પચીસ રૂપિયા બીજા શું છે?
અરે ભાઈ એકલા પૈસા પડી જાય કે કશું ના આવે.
કુટજે કુટ, કુટજે કુટ,
પંચોતેર રૂપિયા તું શું ગાલે એમ કઉ છું? પંચોતેર રૂપિયા શું ગાલ્યા તું એ?
કોણ તો કોલે
પૈસા આલ્યા જ નહીં.
કોણ તો કોલે
એટલે હું તને હોની નોટ આલી. કેટલાની? હોની. શું જઈ લે પકડ બેટા, પંચોતેર રૂપિયા લાય તું.
મારે વિમલ લઈ લાઈ.
મારા નહીં.
ઓ પાછો પાછો શું તો છો આગળ હેડો. પંચોતેર નો હિસાબ લાવી તું પેલા.
મારો પૈસા છે પૈસા.
કેમ સોચી આલ્યું એટલે?
ના, દુકાને પૈસા આલ્યા જ નહીં મેં તો હપટા પાછા.
એ તો ભાગવા પડે તારે.
અમે કીધું કે કે પૈસા પતે કે આટલો રૂપિયા તો સો રૂપિયા બધું આવી ગયું.
બધું આવી ગયું.
તારે
કૂટ છે કૂટ.
તમે શું આલીને તો નહીં આયો કે?
આ સરકાર આલે હા.
બે મેલ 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 બે બે મેલ બે મેલ
હા તો રે પૈસા જ છાપ મારતા.
વિમલે નહીં લાઈ મારે.
પૈસા તો હિસાબ આલ લે કે.
વિમલે નહીં લાઈ.
આ તો તારા ના મને શા મારે સંગ કે
અરે મને માર તો હિસાબ લા, મને આમ પૂરો હિસાબ આલ લે.
વિમલે નહીં લાઈ.
આ કૌ સા દુકાન માં પૈસા આલે નહીં તો તારો શા માલો.
તું હાલ ના હાલ ઘેરથી નીકળ કે હિસાબ જોવા મારે ફટાફટ. તું જા નીકળ આમ, જા હિસાબ લઈ આય તું મારે.
મારા હા કામ તારો બધો હંડા હા
હો મારા દોત હળી જતા તમે જો હું આમ જો કે હમણાં એક ડુંગર હમો કઈ નાખી જો લઈ આવો પૈસા જોવું મારે ફટાફટ.
મારા વિમલે નહીં લાઈ.
કમલા સુટ્ટું ડુંગાળું હમણાં આવે છે. જામ હું જોઈ રહી છું કાબર ચિત્રી. આમ જઈશ હોમનો હમું બોલું છે.
ગરમીનું તો બપોરે હેડવું એ ગમતું નહીં, પણ કરું આ બીડો પીધા વગર તો ચાલતું નહીં. માં પાછો બીડો લેવા જવો પડશે. આ રસ્તો એવો છે કે કૂતરો હોય તો જબ્બર કેળો છે. પેલો ફેફરિયાળો કૂતરો રહે છે તે કાલે મારે તો ધોચાની ફળા જુદી કઈ નાખી છે. કરવું હું હું આ ધોકો લીધો છે, જબ્બર કેળો છે, જબ્બર કેળો હોય તો કૂતરો કરવું હું મારતો.
અલે બેટા ફટાફટ આ ધરો શું પણ રાખજે. આ બધું હિસાબ જો કા ધરો આટા માં તો ધરો ખોતરતી નહીં ઘેર રે.
હા, જવા લેજે મને તો ગમો.
અરે શું હેડા મગાજી, આ ધરો ખોતરું છું.
શું કરો તારે ભાઈ? ખેતરમાં ખેતરમાં સાર નહીં ગયું હજી ખોતરીને ધોરણ નાખો છો.
આ જો કા ઘર આગળ આવું ચાલતું હોય યાર. અને શું હેડ્યો છે?
ઓટો મારવા જઉં છું ગોમો.
ચોકણ ઓટો મારવા હેડ. લે બીડી પીવી હોય તો આવું.
ગોમો ઓટો માર્યો, ગોમો શેમ થાય બધું?
ગોમત પછી જાક લે બીડી પાવું ઓય.
અરે તું બીડી પાવું મને એવું છે દરરોજ સુંટો તો વાવો તો પછી
ઓય યાર આઈ કે લે. ના ના યાર આ સૂટું છું ઓય લે બીડી બીડી પાવું.
હાલું કાઠું કોણ જરા તાર તો ઘર સળવાનું.
ઓ પાછા તો બીરિંગો કચી રહી છે ભાઈ.
ઓહો રે હાય, આટલું બધું રે હું શું
ઓ ભાઈ રાખ રાખ સર જે પાછો
હાય.
તો પાછો માટે પગથિયો એવો છે ને તે લોબા થઈ જાવ.
અને હોફળો તો લાવી જ બીડી તું.
અ લાયો છું ને બીડી લાયો.
હા,
એ હોલે પેલા બાપાન
કેમ છોકરું માળા નહીં કાઢતું તારે?
મગજ ફરી ગયેલું છે યાર. લે ઓયા કે
ઓને તો આ ઓને મોટું મોટું ધોવરાય બધું ડાઘ ઉગડ્યા છે.
પેલા કેનાલમાં ના ના કરે છે યાર.
હા, તું તો હઈ કઈ બીડી પીવું છે?
લે તો લાયો શેલ શેલ ફોન લે પી.
મને તો પાછી ફાવે નહીં, તો શેલ્ફ મારતો યાર રેવલા જોવું છે.
એક તો પી પણ થાય તો માર તું એ પી ને મું તો કશું ના થાય એક બીડીમાં.
પણ યાર મને યાર ખોહી થઈ જાય તું. ના ના યાર, મારે આ બધું ના થાય.
લે યાર લે લે
પણ યાર મને આ બીડી તો તું જોજે, આ બીડી ભાવતી નહીં
એક પી. અરે આ મજા આવે યાર. તું
માર તો. લેજે બીડું બીડું મેળ ન્યા લેજે.
હા
ત્રણ વાગ્યા બપોરા ને ભાભી શું છે?
હા
મને કાલજી ડો મને કાલ
હા ભાભી તો જો.
ભાભી, ભાભી જો છે તો ગામમાં
હા
બાબા મને કાલજી દે
જો
ગમો હું લેવા કાઢ્યો છે.
એ તમારે પઠમ બીડો લેવા મોકલ્યો, મારે શું બીડા વગર ચાલતું?
લાઈક એક બેડી મને યાર
આ આટલો તો બીડો હેરો છે વેલો પટીજી.
મારે નહીં ચાલતું બીડો વગર યાર.
આ ફેસન બેસો પટી જશે. હું બીડો તોડ તોડ
લાઈક ડો આ મને
આમાં
કરે
કાલ બેડી
ઉંમર થઈ જાય, આમાં ઓને પેણાની માં પેણા આવી છે.
આખો દાડો.
હું તો હું
લાઈક જો બેડી લાય પેલે
અરે આ છોકરા તારા તારા કાને લારી બેઠો છે બીડી માગે છે.
હું બીડી બીડી કરી રહ્યો છે.
બેડી તો પીવી પડે જવાની આઈ
હું બીડી પી
અરે આ છોકરો જીતતું તો શું છે પેલો એ છે.
આ જોઈએ યાર, મને તો હોમું હોમું બોલે છે, હારું ફરી ગયેલું.
બેડી લાય બેડી
આ જોઈએ શું કરવા?
તારા સંસ્કાર છે ને બાપ બેટા બેહોન કોઈ
કાલી લ્યા તમાકુ બમાકુ
આ જોઈ મારે તો ગુદામાં બીડીઓ કાઢ લે છે.
પણ તને શહેરમાં આવે તો બળગ્યા
બેડી લે છે કાલી બેડી કાઢજે
છોકરાને બીડીઓ પાવ તો હાલ રહી.
નહીં બીડી હાલ મગાઈ
બીડી કાઢ કે તો
અમારે અમારે બીડી પાવ તને ઓય ઓય બીડી પાવ આ સાઈડે શું કે હાલ કર્યા છે
બેડી પાવ
જઈ થઈ તો હિસાબ લેવા મોકલી છે.
શું કાઢી છે
સો રૂપિયા આલ્યા તા બધું પૂરું કરીને આઈ યાર, પચીસ રૂપિયાના સામાનમાં.
શું કરી તું?
તા સો રૂપિયા આલીને હું તો મોકલી ગયા કે તમાકુ લાઈ બીડીઓ લાઈ
ઓહો ઓહો પચીસ ત્રીસ રૂપિયા લાવી
અને કે સો રૂપિયા ખલાસ થઈ ગયા. તે ઠોક્યા બરોબર.
બહેરણ. આ તો ઉનાળો છે ભાઈ, બાટલી બાટલી પીધી હોય તો
ઓવા પાવ સમસમ નો પાવ શોખીન છે.
તાણા તો પેલું કઈ કહેવાય તો કોકર કિલા જબર.
ઓવો અને પેલો કોને જબર ખાઈ જાતો પાછો.
અરે આ ઓવર આ પેલો આવે છે
જો પણ ઘંટીમાં દૂધ ઘંટીમાં જોતો કે દૂધ ભરાવતા આવ પાવ.
ઓહો. અને તે કોઈ પેલું બાંગ્લા પણ ખાધેલું છે હજી?
ના
ખાધું હોય તો ખબર હોય યાર. તું હું હું એ રેત ખાવા ઉપર સાબુ છે.
નહીં ખાધો યાર, અમાર છોકરો જબર ખાય.
છોકરા જોયું છે? સોજે જોયું હોય તાર બાપાએ નહીં જોયું તો તું સોજે જોયું હોય?
તાય લાવજો ખાઈ લઈએ.
આ તો બાવ બધા રખડા છે ગમે દુકાન દુકાન.
હા હા ઓહો ઓહો એ તો પણ ગોળ આવે યાર લોબુ
આ આવડો મોટો આવે ને
આ ગોડા ખબર નહીં પડે યાર. હું તું એ બંગલા સોમ ને ફંગલા સોમ કરી રહ્યો, મુક હજી પાડી નહીં ને.
તે પણ તારું ગોળું વાતો કરે એટલે પછી કરું હું
અરે આ હું બાપા આવડો મોટો બંગલા છે ગોળ કલર નો
એ મેલે એવું બધું તારે શું ખાવું છે? બેહી રાખવું હોય
સો રૂપિયા નો વધારે રૂપિયા
ખબર પણ હારા દવાખાના જઈને સર્વિસ કરાવજે.
લે તું બીડીઓ બીડીઓ લઈ પાવ તારે
ઓ હાળી બીડીઓ લાવવું પડે આટલા વર્ષે શું કરું આ બધું હોત કરાવી કર તું.
કરાવું છે યાર. હું મારે તો હમણાં યાર એક ઓને મગજ સટકી ગયું તું, સાયકલ લઈને પડી તું કે તે મગજ નું વાગ્યું તું યાર.
ઓ ઓહો અને હવે પેલો યાર કૂતરાનું કોક કરી યાર, કૂતરું મારે પેલ કરે તો ફાડી નાખી તું.
એ તો ભાઈ કૂતરું એવું છે ને મારે એ તો બધાને યાર કેળો છે.
કારણ એવું ના હારું યાર, વાટ તો ગમે તે આગળ માણસો તમારે યાર આવું કહેતો હોય પછી કરવું હું અમારે તો.
જો શું કરવાનું યાર. લે તારે પાછો ડોડો ઉથલ પાથલ થાય છે એમ કે મારતા હાલ થતો હતો.
પણ મારા યાર તારા જેવી ટેવ નહીં, મારા તો ના હોય ને બીડી તોય ચાલે.
હ એવું છે માર નહીં ચાલતું યાર.
અ ના માર તો ચાલે યાર.
આમ પેલો મોકલ્યો છે હજી હોમો મળે તો પાછો મોકલજે જલ્દી.
મોકલું હાર હેડો હારું
ઓહો હિસાબ લઈને પંચોતેર રૂપિયા પાછો.
ગલ્લા દાદા
હું મોકલું.
જા તું એ બાબા
ગલ્લા દાદા
ઓ તારા તારા આબુ છે
અંગાઈ જા જા
ના ના આબુ નહીં પણ વિમલ લેતા
રેડ બંગલા પણ ખવડાવું.
વિમલ વિમલ લે બંગલા પણ ખવડાવું જા.
બે વિમલ લેતા આવજો.
હારું હારું ભાઈ બે તાર હું જઉં છું અને વાટમાં મોકલું આવતો હોય.
હાર તારો હો જા. ઓહો જલ્દી મોકલજે કે
બે વિમલ બે
હારું.
રોધવાનું છે ને આમ કે
વિમલ લેતા આવજો તઈ વળતા.
અરે હજી ખાધું નહીં?
નથી ખાધું યાર, હાલ એ મોજ આવ્યો છું.
બે વિમલ લેતા આવજો.
અરે એવું તો તમે હું નવું કામ કરો, જરા ખરાબ બફોરી લ્યો છો હું.
અને
હારું હું જવું હો.
હા રેડ મારા બીડીઓ લઈ ગયું તું.
અને બફોરી કરવાનું ઓછું રાખો.
હા રાગ રાગ જજે પાછો.
ઓરે પણ મારા હાળું કાઠું કોમ યાર, તાર તો ઘર ટેકરા પર છે કે.
આમ કૂતરો હોમાં ધક્કા પાછો
અરે હા કે યાર
તો હોય યાર.
મને યાર કેળશે તો પછી
અલ્યા ના ખેડાય યાર, નહીં ખેડાય તો લે લેજે મેલી
હેડજે તોડાવું જાગો મૂકવા હેડ.
બે તો તો બે હતા આગળ જોજો.
જાઉં યાર તને યાર. હું કૂતરો તો નહીં આવે તો આમ આડા મેલામ જતો રહ્યો છે. હાર ભાઈ તને મગાઈ હાસવીન જોતા નહીં યાર.
ભાઈ ધ્યાન રાખજે, કૂતરું બૂતરું ના આવે. ઓકે ના રે યાર, તને ખબર તો યાર મારા બીમારી છે, હેડી શકતો નહીં, કૂતરું બૂતરું હપડ તો જઉં છો ભાઈ, ઘરના વગરના રસ્તા તારો છે.
હું આરો છું તને રાખો આડા મેલામ જોતો તું ધોન રાખજે. એ તો યાર આમ તું ધોકું લઈને નીકળ્યો છે જે જોજે હા બાળીને જજે તાણ.
અરે હા હું જઉં હો.
હા હા
હા આ જો કોઈ બીડીઓનો શોખીન.
બીડીના પૈસા લેવા.
ઓ ભાભી ક્યાં ગયા?
હું દુકાન જઈ હતી.
હું તમારે ઘેર જતો હાલ.
સાહેબ,
આ પેલો તમારો ભેરિયો રહ્યો ને, બીડી પીવા બોલાયો તો મને.
ઓહો,
અને બીડીઓ તો બીડીઓ લેવા કાઢે તો ના.
હું તો બીડીના પૈસા લેવા ગઈ હતી, ગલ્લા લઈ જતા હતી.
આ બીડીઓ તો એકના ઉપર એકના પર ટેકર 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 સગાવે છે બીડીઓ.
અહીં નહીં હારે જરા તો ખબર ના પડે. આ તારે શેઠ શેઠની બીડી પી જશે.
પેલો ખેત તો આમ જો કે ખેત તો પતી જાય, વહેલો મોણમ છે હવે.
એ મોણો થયો તો તોય હારું હતું.
અલી હેડ તું હું વાતો કરે છે?
બીડીઓ હજી પાવો અને જો શાંતિથી હું જઉં છું.
એ હોભળો છો કે હેડો આમ હેડો, હું વાતો બોલી આમ હેડો
ઓહો સાહેબ, એ મને પૈસા લઈને આવી ગઈ. એ તો ગાડી ની સો દાંતની.
લેવા આવ્યો તો તાર પેલા જ લઈને આવે બે ઓટા ઉલ્યા થઈ.
પણ એ મને પૈસા લેતો તારે.
એ તો માગવા પડે છે, ડાયરેક્ટ હેડો આવ્યો.
હું તો ઝઘડો કરી દુકાનમાં આવ્યો હતો.
કેવો ઝઘડો કર્યો તે?
તારા મગજ જોવો છે? આ આ પૈસા પેલા તારા સો રૂપિયા પૈસા પાછા ના આલે.
એવું કર્યું તે
ચાલે જો.
હો રૂપિયા પાછા લે નહીં, મારે તો તને ફાયદો થઈ ગયો.
તારે પેલા તો પેલા તો બાકી રહી ગયા બીડીઓના બધા.
હાલ લેજો તને તઈ.
એ તું આજે અમે તારો બીડી હમણાં જોવો છે.
અરે મારા આમ કેમ મનું આમ આમ હોભળું છે, દાળ મંગાઈ જ લાઈ.
સાહેબ, એ બધા પોલીસે આમ તો ખાજે મરસો માટે.
અહીં મારે વાટવું પડે સતત તને લાયો છું પેણીને.
એ બધા માટે મરસો ખાજે મરસો બે છોકરા બે.
અને ચાલ આમ દાળ ની બનાવે છે
એ બેટા દુકાનમાં રે. આ કહેતા ગોળીઓ કશો સાતો ના.
એવું થાય ડોહી તને નહીં.
એ કોઈ મરસો નહીં કે તેલ નહીં.
હારે હું તો લઈ આવું છું બાકી તો વન મોકલ્યો તો કેટલો આવ્યો જ ના.
આ તે લઈ હતા.
તું એ અમે વિમલ વિમલ લેતા જય બરફ બરફ
એ મારે બે ચશ્મા તમાર.
હું લાવું છે
વિમલ કે બરફ
વિમલ ને તારે આ મેલું છે થાપડાવું છે હમણાં વિમલ બરફ કાઢી નાખું છું.
બરફ તાર મમ ડોહી તો લાઈ નહીં, તું તો લેતા જય.
ડોહી થાય તાર મમ્મી છે
હું મમ્મી અડધો કામ તો ભૂલી જાય છે.
એ તો ભૂલી જાય પૈસા એને થોડું મગજ તને ખબર તું છે તું એ એવો છે.
હું મગજ ખબર હું એવો છું. તું યાર જે ફટફટ આમ લેતા જજે જાજે.
અહીં ચૂલો હળગા હેડ તારમાં દાળ મેલો હું દાળ લઈ આવું.
એ તો હળગાય એ હળગાય ડોહી, એ તો હળગાય ડોહી. આમ બાને કરે હળગાય તું હળગાય,
હું કીધું
આ તને થાકીને તો હલકો કે છે.
હું હળગાય
અરે બંધ થા, લડો નહીં આમ.
હમણાં ધોકો લઈને ઉભો થઈ જાઉં છું.
તો આમ હું આમ ધોકો લઈને તું જેમ ઊભો થઈ જઈ છે.
જા તું લેતા આવજે જા. તાણ.
અને મારી માણી છોકરા, મારે તો બૈરું એવું ભૂલકણિયું છે ને કે બીડીઓ લેવા મોકલી હોય ને તે પૈસા ભૂલી ના આવે અને ફેરી પાછો ધકેલ્યો આ કાબર ચિત્રીને. અને વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલનું બટન દબાવજો પાછા. જય ભાડેલી.